હે જે કૌશિક ઘડેક તો આવી જાને મારા રે વીર, એ તારી પાયલ બેન તને વેનવે રે.
Amreli માં લેટર કાંડનો મુદ્દો ખૂબ ગરમાયો છે. ગુજરાતમાં ખૂબ ચર્ચિત જો કિસ્સો હોય તો બે નામ છે, કૌશિક વેકરિયા અને Payal Goti. Payal ગોટીને કે જે ચાર દિવસ સુધી જેલવાસ કરવો પડ્યો હતો, ત્યારબાદ એમના જામીન થયા બાદ વધુ મામલો જે છે તે ઉગ્ર બન્યો છે, કારણ કે Amreli ની અંદર એક લેટર કાંડ થયો હતો. લેટર કાંડમાં આરોપ લગાડવામાં આવ્યા હતા કે ધારાસભ્ય કૌશિક વેકરિયા કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર કરી રહ્યા છે. તે લેટરની અંદર લખવામાં આવ્યું હતું ને લેટર વાયરલ થતાની સાથે જ Amreli ના રાજકારણમાં ધડાકા શરૂ થઈ ગયા હતા અને ત્યારબાદ પોલીસે એ ઓફિસમાં રેડ કરી હતી. ત્યારબાદ ઘણા બધા પુરાવા સામે આવ્યા હતા ને એ લોકો છે તેમની અટકાયત કરી હતી. અટકાયત કર્યા બાદ એ લોકોની ધરપકડ કરવામાં આવી. ધરપકડ કર્યા બાદ એ લોકોને જેલમાં રાખવામાં આવ્યા, જેમાં Payal Goti પણ સામેલ હતી. પાયલ ગોટીને રિકન્સ્ટ્રક્શનના નામે વરઘોડો કાઢવામાં આવ્યો અને ત્યારબાદ પ્રતાપ દુધાતે એક પત્ર લખ્યો, જેમાં ખોડલધામ સમિતિને લખવામાં આવ્યો હતો પત્ર અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને હર્ષ સંઘવીને પત્ર લખવામાં આવ્યો હતો અને તેમાં લખ્યું હતું કે તે દીકરી માત્ર ત્યાં ટાઈપરાઇટરની નોકરી કરતી હતી, દસ બાર હજારમાં નોકરી કરતી હતી, એમને ખોટી રીતે ફસાવવામાં આવી હતી અને જેલ મુક્ત કરવામાં આવે. એ બાદ વિપક્ષ જાણે Amreli માં વિપક્ષ અત્યારે પોતાની ભૂમિકા જે છે તે ભજવી રહી છે અને દીકરીને ન્યાય અપાવવા માટે થઈને હવે એક આંદોલન પણ ચાલુ થઈ ગયું છે. Amreli ના Raj Kamal ચોકમાં એક સ્ટેજ બનાવાયું છે અને જ્યાં પરેશ ધાનાણી કે જે આંદોલનમાં બેઠા છે એની સાથે પ્રતાપ દુધાત સહિતના લોકો, વીરજી ઠુમ્મર, પ્રતાપ દુધાત, જેની ઠુમ્મર સહિતના લોકો ત્યાં અત્યારે આવી રહ્યા છે. સતત આજે બીજો દિવસ છે આંદોલનનો અને બીજા દિવસે ફરી એકવાર પરેશ ધાનાણીએ હુંકાર કર્યો છે કે આગામી ચોવીસ કલાક પણ આ ધરણા ચાલુ રહેશે. ત્યારે સોશિયલ મીડિયા પર એક વિડીયો વાયરલ થયો છે, જેની અંદર એક એક વ્યક્તિ કે જે કૌશિક વેકરિયાનું નામ સાંધી અને ગીત ગાઈ રહ્યો છે અને ગીતમાં કહી રહ્યો છે કે કૌશિકભાઈ તમે વહેલા આવો, તમારી બેન તમારી રાહ જોવે છે, જ્યાં હોય ત્યાંથી તમે આવો અને જવાબ આપો, કારણ કે જે દીકરી છે એની સાથે ખોટું થયું છે, એને ન્યાય અપાવવા માટે તમારે પણ હવે મેદાને આવવું પડશે. પરંતુ કૌશિક વેકરિયા કે જે ભૂગર્ભમાં ઉતરી ગયા હોય તે પ્રકારના વિપક્ષ દ્વારા આરોપ લગાડવામાં આવી રહ્યા છે. શું કહ્યું એ વ્યક્તિએ, શું કેવી રીતે ગીત ગાયું અને ગીતના શું શબ્દો હતા, સાંભળો આ વિડીયોમાં.
હે જે કૌશિક ઘડેક તો આવી જાને મારા રે વીર, એ તારી પાયલ બેન તને વેનવે રે.
હે કરવી માર ઘાયલ ચરણો કે રે વાત, એ ગાંધીનગરથી દોડી વેલો આવજે રે. હેજી કૌશિક અમરેલીની બેનો જુએ છે તારી રે વાટ, એ તું વેલેરો આવ્યો ભજે રે. હે તું છો મારો જવતલિયો રે વીર, એ તારી ફરજ તું નો ચૂકજે રે, એ તારી ફરજ તું નો ચૂકજે રે.
તો જે રીતે આ વ્યક્તિએ જે ગીત ગાયું છે અને કૌશિક વેકરિયાને amreli બોલાવવાની વાત થઈ રહી છે, પરંતુ કૌશિકભાઈ જ્યારથી આ મુદ્દો બન્યો છે ત્યારથી મૌન સાંધીને બેઠા છે અને એવું મૌન કે જે કાન ફાડી નાખે, કારણ કે એક શબ્દ પણ હજી સુધી કૌશિક વેકરિયા બોલ્યા નથી. પણ હા, પાટીદાર સમાજના અગ્રણીઓ સાથે કૌશિક વેકરિયાની બેઠક યોજી હતી અને બેઠકની અંદર એવું નિવેદન સામે આવ્યું હતું કે ભાઈ કૌશિકભાઈએ મન મોટું રાખીને માન રાખ્યું છે, પરંતુ કયું મન મોટું અને ક્યાં મન મોટું રાખ્યું છે એ હજી સુધી કોઈને ખબર પડી નથી. કારણ કે દીકરીને બહાર લાવવામાં જો મુખ્ય ભૂમિકા હોય તો વિપક્ષની છે ને ખાસ કરીને કોંગ્રેસના મહિલા નેતા કે જે જેની ઠુમ્મર, કે જે સતત આ ઘટનાથી પાયલ ગોટીના પરિવાર સાથે અને પાયલ ગોટીની સાથે જોવા મળતા હતા. પાયલ ગોટીની જ્યારે જેલ મુક્ત થવાની વાત આવી ત્યારે જેનીબેન ઠુમ્મરની જે શબ્દો છે એ શબ્દો એમ હતા કે અમે કોર્ટમાં નહીં, સીધા પાયલને લેવા માટે જેલ જશું. અને જેલમાંથી જ્યારે એ દ્રશ્યો સામે આવ્યા કે પાયલ ગોટીનો હાથ પકડીને જેનીબેન ઠુમ્મર એમને બહાર લાવે છે, ત્યારબાદ આખો મામલો ખૂબ ગરમાયો હતો. સત્તા પક્ષે સવાલો કર્યા હતા, કટાક્ષ કરતા કહ્યું હતું કે જેનીબેન અને કોંગ્રેસે પાયલ ગોટીનો કબજો લીધો છે. ત્યારે પાયલ ગોટીએ પણ આ મુદ્દે મૌન તોડ્યું હતું અને કહ્યું હતું કે કોંગ્રેસ કે જેનીબેને મારો કબજો નથી લીધો, પરંતુ મારો ખરાબ સમય ચાલુ હતો ત્યારે આ લોકો મારા પરિવારને સાંત્વના માટે સાથે હતા, મને સપોર્ટ કરવા માટે સાથે હતા. બાકી રાજકારણનો રસ શું હોય એ પણ મને ખબર નથી અને રાજકારણમાં આવવાની કોઈ એવી વાત પણ મેં કરી નથી. માટે અત્યારે આ મામલો ખૂબ ગરમાયો છે. અમરેલીના raj kamal ચોકમાં આંદોલન ચાલી રહ્યું છે.
Amreli ની જનતા પણ હવે ધીમે ધીમે સમજી રહી છે કે આ જે થયું છે એ ખોટું થયું છે. પોલીસ પર પણ આરોપ લાગી રહ્યા છે. પોલીસની એસઆઈટીની એક ટીમની રચના કરવામાં આવી હતી અને જે તપાસ જે છે તે ચાલુ કરવામાં આવી છે. તપાસ દરમિયાન જ્યારે મધરાત્રે બાર વાગ્યાની આસપાસ એ એસઆઈટીની ટીમ Payal Goti અને એમના પરિવારજનોને મેડિકલ ચેકઅપ માટે લઈ જતા હતા, ત્યારે પરેશ ધાનાણીએ એ પોલીસના કાફલાને અટકાવ્યો હતો અને કહ્યું હતું કે અડધી રાત્રે તમે દીકરીને ક્યાં લઈ જાઓ છો, તમારે જે પણ કરવું હોય એ સવારે કરજો, અત્યારે ફરી એ દીકરીને ઘરે મૂકી આવો. ત્યારે પોલીસે પણ માન સન્માનભેર એ દીકરીને ઘરે પહોંચાડી હતી. ત્યારબાદ ત્યાં લોકો છે તે પણ બહોળી સંખ્યામાં ઉપસ્થિત થઈ ગયા હતા અને પોલીસની તપાસ પણ તેજ થઈ રહી છે. પરંતુ ક્યાંક રાજકીય વર્તુળો છે એની અંદર ભૂકંપ આવવાના સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે કે જો કૌશિક વેકરિયા કશું બોલે, કશું સ્ટેટમેન્ટ આપે તો ખબર પડે, બાકી વિપક્ષ છે તે પોતાની ભૂમિકા Amreli માં ખૂબ રીતે સારી રીતે ભજવી રહી છે. કારણ કે વિપક્ષનું કામ છે કે જ્યાં ખોટું થતું હોય ત્યાં અવાજ ઉપાડવો અને કોંગ્રેસ લગભગ છેલ્લા ઘણા સમયથી ગુજરાતની અંદર અસ્તિત્વ ગુમાવતી જોવા મળી હતી અને હવે Payal Gotiનો જે મુદ્દો સામે આવ્યો છે અને કૌશિક વેકરિયા મુદ્દે ફરી કોંગ્રેસ જીવિત થઈ હોય ગુજરાતની અંદર તે પ્રકારનું લાગી રહ્યું છે. જે નેતાઓ કોંગ્રેસમાં હતા અને તે બોલવા તૈયાર નહોતા તે પણ અત્યારે ખુલ્લીને બહાર આવીને બોલી રહ્યા છે. પટ્ટે મારવાની વાત હોય કે પછી સામે આરોપના જવાબ દેવાની વાત હોય, એ લોકો અત્યારે ખુલ્લીને બહાર આવી રહ્યા છે. Payal Gotiના મુદ્દે તમારું શું માનવું છે અમને કમેન્ટ કરીને ખાસ જણાવજો. તો આવા જ વધુ સમાચાર માટે આપ જોતા રહો Newz Room Gujarat. નમસ્કાર.